Hi friends, good morning, Mahadev Har. કેમ છો બધા? I hope કે તમને બધાને સારું જ હશે. તો ફરી કોઈ નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો મેં બ્રશ કરી લીધું છે એન્ડ હવે હું ગ્રીન ટી પીશ, કેમ કે વેટ લોસ કરવો છે એટલા માટે. એન્ડ પછી નાસ્તો કરીશ. એન્ડ જો એક વસ્તુ બતાવું, આ સાઈડ પિમ્પલ થયું છે ને, સેમ આ સાઈડ બી થયું છે, સેમ સેમ. તમને કોઈને આવી રીતે થાય છે તો કોમેન્ટ કરીને જણાવજો. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો, જોઈએ છીએ આજે આપણે શું કરીએ છીએ. Bye bye. જો ફ્રેન્ડ્સ, હું જાગી તો જોડે જોડે સૂર્યદેવ પણ જાગીને આવી ગયા છે એની ડ્યુટી ઉપર. તો ચાલો હવે આપણે બી રૂટીન જે કામ હોય એ કરીએ, પછી મળીએ. બાય. જો ફ્રેન્ડ્સ, મારા મમ્મી શું કરે છે?
મહાદેવ વેફર ઉખડ.
જો ફ્રેન્ડ્સ, તો અમે વેફર બનાવી હતી રાતે, એ અત્યારે મારા મમ્મી ઉખેડી રહ્યા છે. આ વાડી ઉખેડાઈ ગઈ છે, ઓલી બાકી છે, તો મારા મમ્મી એ કરે છે.
તો ક્યાં નાચો ભાઈ?
હાય ફ્રેન્ડ્સ, તો મારા મમ્મીએ મને રોટલી વઘારી દીધી છે, મેં ચા બનાવી એન્ડ ખારી. તો ચાલો તમે પણ નાસ્તો કરવા. ચાલો. હાય ફ્રેન્ડ્સ, તો હું ઘરનું કામ કરીને ફ્રી થઈ ગઈ છું એન્ડ ફ્રેશ બી થઈ ગઈ છું. તો હવે આપણે આમાં મૂકી છે દાળ બાફવા માટે, આમાં મૂક્યું છે ભાત માટે પાણી. તો ફ્રેન્ડ્સ, હું ગાજર સુધારી અને પછી તમને મળું, તો વ્લોગમાં બન્યા રહેજો.
Two hours later.
Hi friends, તો આપણે બનાવવાના છે આજે સાબુદાણા બટેટાના ચમચા. તો ચાલો હવે આપણે સાબુદાણા પલાળી દઈએ. ફ્રેન્ડ્સ, આ એક કિલો સાબુદાણા છે, જેને હવે હું ચાર પાંચ પાણીથી ધોઈ અને પછી પલાળી દઈશ ચાર પાંચ કલાક માટે. તો ચાલો પછી. ફ્રેન્ડ્સ, તો જમવાનું રેડી થઈ ગયું છે. ચણાની દાળ, રોટલી, લીંબુ, બટેટા અને ગાજરનો સંભારો એન્ડ ઠંડી ઠંડી છાશ એન્ડ ભાત. તો ચાલો તમે પણ જમવા.
Six and a half hours later.
Friends, તો રોંઢો થઈ ગયો છે એન્ડ મેં જેમ તમને સવારે કીધું હતું કે આજે મારે બનાવવાના છે સાબુદાણા બટેટાના ચમચા, તો એનું બેટર રેડી થઈ ગયું છે. તો ઠંડુ પડે પછી હું તમને બતાવું, તો આગળ જોયા રહે. હાય ફ્રેન્ડ્સ, તો સાબુદાણા બટેટાનું બેટર રેડી થઈ ગયું છે, તો ચાલો તમને બતાવું. તો ફ્રેન્ડ્સ, આ છે બેટર. આવી રીતે આટલું થીક રાખવાનું એન્ડ આવી રીતે એના ચમચા પાડવાના. તો મેં સ્ટાર્ટ કર્યું છે, તો ચાલો તમે બી.
A few moments later.
Friends, તો આપણા સાબુદાણાના ચમચા પડાઈ ગયા છે. જુઓ તમે કેટલા પડાણા છે એ. આટલા અહીંયા છે ને હજુ બીજા બીજી સાઈડ છે, બીજા આ સાઈડ છે. આ વાળા મારા મમ્મીએ પાડ્યા છે અને ઓલા ઉપર હતા એ વાળા મેં પાડ્યા છે.
मैं नहीं मानता।
ચાલો તમે પણ તરબૂચ ખાવા.
वाह क्या एक्टिंग कर रहा है।
ફ્રેન્ડ્સ, જુઓ અત્યારે કેવું મસ્ત વાતાવરણ છે.